હાય દે હાય તો આલન પર દેખ કે ના ભાઈ સબ બક અમે કુંડા ભાઈ ભાઈ આના કુંડા ને ભાઈ દે ના આલન પર ભાઈ મરે ના કુંડા ભાઈ અમે આના વિના ન ઘુના ભાઈ હલ્લો હલ્લો દે હટ આલન ના টোয়েন্টি আমার চোখ খুলে দিয়েছে অ্যান্ড টোয়েন্টি টোয়েন্টি ফাইভ আই